રહ્યા છે તો જરા સાવધાન, તમારા ખોરાકની અંદર તમે જે મીઠાઈ ખરીદી રહ્યા છો એમાં ફૂગ તો નથી ને? જી હા, Vadodaraમાં ફાફડાની અંદર ફૂગ મળી રહી છે, જેના કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Vadodaraમાં ફરસાણની દુકાનમાંથી આ ફૂગવાળા ફાફડા મળી આવ્યા છે. સામાજિક કાર્યકર અને મહિલા ગ્રાહકે આ હોબાળો કર્યો છે. ગ્રાહક ફાફડા ખરીદવા માટે આવ્યા. અગાઉ કડક બજારમાંથી ફૂગવાળા પેંડા પણ મળ્યા હતા. ફૂગવાળા ફાફડા વેચવા માટે મૂકેલા નજરે પણ પડી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો, તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આ વેપારીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. રોજ બરોજ આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે.
મુદ્દાની વાત એ છે કે અહીંયા ગાડી ફાફડા જે પડ્યા હતા એ ફાફડા બધા ફૂગ લાગેલા ફાફડા હતા. મને બી ફાફડા ખાવાની ઈચ્છા આવી તો એ ભાઈ કે અંદરથી બીજા ફાફડા લે. અમે તો આ શાની માટે મૂક્યા છે, આ ફાફડા અહીંયા શાની માટે મૂક્યા છે? એટલે મને ક્યાંક એવું લાગ્યું કે ગ્રાહક જોઈને આ લોકો વેચાણ કરાર કરી રહ્યા છે. બીજી વાત, જ્યારે દુકાન માલિક સાથે વાત કરી તો દુકાન માલિક એવું કહે છે કે કોર્પોરેશનની ગાડી આવતી નથી. જે પ્રમાણે દિલીપ રાણા જે વડોદરા શહેરની અંદર વાતો કરી કે સ્વચ્છતામાં અમે એક નંબર છે, અમે સ્વચ્છતા પ્રોપર કરીશું, આજે તમારી ગાડીઓ ત્રણ ચાર ચાર દિવસ ગાડીઓ આવતી નથી, એ કેટલું યોગ્ય છે? અને જે પ્રમાણે જે દુકાન માલિક છે એ દુકાન માલિક અમને તો ક્યાંક એવું લાગે છે કે ગ્રાહક જોઈને ધંધો કરી રહ્યો છે, આ વસ્તુ અહીંયા સિદ્ધ થઈ રહી છે.